સો હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય શ્રી રામ. કેમ છો બધા? હોપ કે બધા મજામાં હશો. તો આપ સૌનું Nilamni Duniyaમાં સ્વાગત છે. તો આજે અમે બધા વહેલા ઉઠી ગયા. અમારે એક જગ્યાએ લગ્નમાં જવાનું, અમારા ફઈના તે હોયથી એક મોમેરું જવાનું છે, એટલે બસ વહેલા બધા ઉઠી જાઓ. તો મેં રાતે વાળ સ્ટ્રેટ કરી દીધા હતા. મારા બુન ચેતા સ્ટ્રેટ કરવા બેઠી અને લાઇટ જતું રહ્યું હતું, તો એને અડધા કર્યા ને અડધા નહીં કર્યા, તો બસ એને બાકી હી. અને જુઓ, ઓય નૂરને નાસ્તો ચાલુ હે. મારા મમ્મી હોય માથું ઓળાવે, હાડી પહેરવાની બાકી અને જીગા પેલા રૂમમાં તૈયાર થાય. તો બસ હવે મારે ડ્રેસ પહેરવો હે. નૂરી, આપણે ચા જવાનું હે? આડવા ખાવા. નૂરી ગાઈસ પૌવા ખાય. મારા પપ્પા એને પૌવા ખવડાય, ચમ કે એને ભૂખ વધારે લાગે એટલે ખા ખા. यहाँ पे ये दोनों तैयार होके बैठ गए हैं. મારા મમ્મી તૈયાર થઈ ગઈ. ગાઈસ, તો મારા મમ્મી હોય અમારા બધા માટે ચીકુ કાપે, તો હેડો હવે ચીકુ ખાઈ લઈએ. હેડ ચીકુ ખાઈ લે.
લે તાર જીગા નહીં ખાવું? લે લાલ્યા તા ખાવું હલે.
જીગા ભૂખી નહીં, હવાર હવારમાં પૌવા ખાઈ જઈએ વાટકો ભર.
એ નૂરું લે.
મેં તો થોડા જ ખાધા હતા, તાર જેટલા નતા ખાધા હો.
એ ખાવા તો કોને ના પાડી તું? લે એ નૂરું.
હવના પહેલા તો ખાઈ હતી.
લે ચેતી.
રે આ દે, રે આ દે.
આખા ગોમ પેલા નાયા પેલા તો ખાવા બેસી હતી.
ત્યાં જઈ આગળ, ત્યાં શેટી જાજે તું જો.
સરસ લાગે છે. મોટા મોટા બાલ સ્ટ્રેટ કરે. તાળી મસ્ત લાગે.
કેટલી હાર લાગે.
અને
શું કહેવાય? અનારસ.
અને તું તરબૂચ, તું તરબૂચ.
અનારસ જેવી લાગી અનારસ. ભાઈ ડાઘ નહીં પડે ધોળા શર્ટમાં.
રે આ દેજે ભાઈ તું.
માં બધું રાખજો બે.
હેલો ગાઈસ, ચીકુ ખાવા. ગાઈસ, તો હવે જવાના ટાઈમે મારે પોણી આવી જઈએ તો પોણી એ ભરવું પડશે. અંબાબેન, હેડો હવે, હેડો.
હો, હડો હડો ભાઈ.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
લો હેડો અંબાબેન.
હેડો ભાઈ, હેડો. બોલ, અમાર ભાઈ આયા કે?
હા, બોલ.
આવો કબીરભાઈ.
હા, મજામાં.
હા,
આપણે બુશર્ટ જ પહેર્યું છે.
કબીરભાઈ અમાર પાલનપુર હોય, મારા બાને ભાઈ હોય. હેડો તૈયાર, હેડો હેડો. જીગા હજુ પાર નહીં મૂકતી. ઓઢણી આમ બકલ પડાય દે મારે જેમ બરાબર. હા, લેડો અમે જો તમે આવો. હા ગાઈસ, તો જુઓ મેં આ ડ્રેસ પહેર્યો. ડ્રેસ પહેરીને તૈયાર થઈ ગઈ. મારા ભાઈને ફોટો પાડાવવા બોલાયો હે. પેલા ચેતાને બધા ફોટો પાડીને જઈ, તો હવે એ મારા ફોટા પાડશે અને પછી અમે અમારા કાકા ઘેર જઈએ. અમારા કાકાને ફોટો પડાવી ત્યાં ઊભા પાછા.
સાવધાન.
સાવધાન સાવધાન પોઝિશનમાં ઊભા અહીંયા કાકો. હસું તો હતું તો વીડિયો તો ઉતારવો પડે કે હાય કો મારા ફોનમાં હાય કો. ઓય ઓય હાય કો, ઓય હાય કો.
અમે મોમેરું ભરવા જઈએ છીએ.
બાબુબા વિસનગરથી મોમેરું ભરવા આયા. તો બસ હવે બધા જોઈ હી, વાહમાંથી બધા આયા હી. અમે જઈએ, બે ત્રણ ફોટા પાડે મારે. ગાઈસ, હવે બસ હવે અમે જઈએ છીએ તૈયાર થઈને. અહીંયા ઢોલ વાગે છે, બધા નાચવાનું ચાલુ કરીએ અમારા હીરામાનીઓને.
કાકા, બસ ગાઈસ, તો એક નાચવાનું ચાલુ છે. હા, દક્ષા માનસી ભણવા જવાનું હતું ને તમારે તો. તો બસ અમારે આ કાકા ઘેરથી મોમેરું જાય, નાચવાનું ચાલુ છે. ગાઈસ, તો મારા બુન આયે વિસનગરથી, કદી આવતી નહીં પણ લગન હી ને એટલે આયે. હેડો નાચવા, ચલો નાચવા.
નજર ઉતારીને કોને આલુ પૈસા?
જીગા જોડે પહેલી વાર ઢોલ હોભળે ને એવી વાતો કરે.
કે મુકને પૈસા આલો.
જીગા,
ના, તે પૈસા નતા લઈ લીધા.
એ તો ફઈ જોડેથી મેં લઈ લીધા હતા.
નતા લઈ લીધા પૈસા.
ગાઈસ, તો આ બે મારા ફઈ, આશા ફઈ અને બબુ ફઈ. બીજી એક ફઈ જોજે, સપના ફઈ તો બતાવે, સપના ફઈ હન તોય. તો બસ જો આટલા કોમલબેન.
બધી ફઈઓ બધી માવરો.
ગાઈસ, તો એકણ બધા આવી જઈએ. હવે આ બધું પડીએ ઉપાડવાનું હે. રેખા ભાભી મૂડ નહીં ચા, મૂડ નહીં તમારે? હા, ગીતો ચાલુ થઈ ગયું.
થોડો થોડો ઉપડાવો.
મારા માસીને ખબર પડી છે કે હું વિડીયો ઉતારું એટલે ચેવી ઊભી હે જો ખાલી આઈ રે ને. ઢબુ એ બેડા ઉપાડે. આ સંઘર્ષ જુઓ ખાલી.
પેલું વાત નતો નાસ્તા ભાવ હતો.
હોવે, કોઈ નાચવું નહીં જઈ નાચો, નાચવું છે બસ.
અલગ વેડું હાય નહીં નાસ્તો.
આ ગાઈસ, તો હવે અમે જઈએ છીએ મોમેરામાં. અમારે જવાનું હે આ આઈસરમાં. આ બે જણી સોયલો હોદીને બેહી જી.
પેલા કઈ દોયડું પકડો, દોયડું દોયડું ગમી જાય.
यहाँ पे ये सब बच्चा પાર્ટી ઊભી રહી.
માતા એ પપ્પા આઈ દેવડી મોટી બોય.
બધા નેટ નેટ ચડ્યા. હસુ આ એ તમે એટલા જ ચડ્યા તો હસો મત.
મેચિંગ મેચિંગ પહેર્યું. ગાઈસ, તો હવે અમે આવી ગયા હતા. બધા ઊભા માં ભાઈ આવ્યા કે ઢોલ લઈ લ્યો. તને લઉં લે ઢોલ તો પૈ લો. તો જુઓ, બધા આટલે ઊભા ચોક.
કને ઉભા જઈએ એમ કે.
દિલ્હી બતાય.
ગીલે.
ત્રિભુવનની રવિનું બાઈક બાઈક.
એ ગંધાતા.
હા, ચલો લોટ લગાવ્યો.
લોટ નહીં લગાય, મેકઅપ લગાય.
આપણે પેલો રવિ રવિ.
આ લોટ લગાવીને આવી છે છોકરી. આ લોટ લોટ થઈ છે.
એને તો કોઈ નહીં લગાવી બચારી, નેચરલ હે નેચરલ.
તું
માં તો મેકઅપ કરેલો, મારો મેકઅપ
આ ભાઈ છે ને થોડો પાગલ છે.
આ જો, આ માનસીન બેનપણી બતાય ઊભી. માનસીન બેનપણી.
નથી હમણાં
રે આ દેજે તું યાર.
આ પિન્ટુ
છે હમણાં.
હા.
અમારે ફઈ થાય, ફઈ ના કેવું પડે.
ફઈ.
ના, ફઈ નહીં થતી.
એક વર્ષમાં એક વાર આવે આગરણા,
તો શું થયું? હા,
દીદી કહી દે, વાંધો નહીં.
આમ તો આવતી નહીં. મારા બાપાને બુને.
ફઈ થાતી તો ફઈ જ કેવું પડે. હા
દીદી કહી દે, દીદી.
મારા બાપાને બુન નો નહીં.
હા, અને આપણે ફઈ
ફઈ, આપણે ફઈ બા, ફઈ બા,
ના બકા, તારે તો બુન જ થવું હો, હું માસી આવ્યું.
બુને થઈને ફઈ હોય.
ફઈ લા, ફઈ ફઈ.
સપા ફઈ. ગાઈસ, તો હવે જઈએ છીએ અમે મોમેરું લઈને મારા ફઈના ઘેર. બધા ગીતો ગાતા ગાતા જોઈ, માનસી મારી કાપતી કાપતી જાય, ગાઈસ ગાઈસ કરી.
ભારતી બેન બહુત અચ્છા ગાતે ભારતી કાકી.
ગાતે જ નહીં આવડતું.
ગો ગો થોડું, તમે બહુ મસ્ત ગો.
આપણે ગુજરાતી ગાવાના હવે નહીં. સાચી ભાષામાં કોઈ દા.
આ મરાઠી ગોઈ.
ગાઈસ, તો મારા બે કાકીઓ સુરત થી આવી મોડા મોડા.
મોડા મોડા.
ચમ મોડા એમ કહો પેલા.
અમે છે ને પરીક્ષા હતી એટલે લે.
તમારે
હા, મારી છોકરી આવા ફ્લેટ મોડી હતી. અત્યારે ત્યાંથી આવીને તૈયાર થઈ.
ઈયન ખુશી પરીક્ષા હતી એટલે આજ આયા. ગાઈસ, તો બધા બહાર બેઠા અને મારા ફઈ હોય મારા માના માટે રોટલા બનાવે, ચમ કે હા, મારા માં પૂરી નહીં ખાતા એટલે ના માં, એટલે માં ફઈ જુઓ ટાઈમ કાઢી અને રોટલા બનાવે, તૈયાર થઈને તાપની અને લાઈટ, હા, લાઈટે જતું રહીએ પાછું તો એ બાપડી વણે. એટલે હેડો, તો હવે હું બહાર જાઉં. માનસી છે મારી મારી પાસે પાસે. ગાઈસ, તો આ બધા હોય બેઠા ઈ જુઓ, રેખા આપીને બાપડાને માથું દુખે એટલે હુઈ જાય. મારા મમ્મી ને બધા હોય બેઠા. લીલાબેન તો ખબર પડે કે હું વિડીયો ચાલુ કરું એટલે સીધી પોઝિશનમાં બેહી જાય.
ખબર હે કે વિડીયો ઉતરે એટલે આમ સીધો બેહી જાય. લેડ હવે માનસીને ભૂખ લાગી તો મૂન માનસી બે જમવા જઈએ. જીગાને જોજે હેડો. ગાઈસ, તો હું ઘેર આવી ગયું, હજુ મોમેરું ભરવાનું બાકી હતું અને હું આવી ગયું, જેમ કે ચેતાને જતા ચડોતરમાં હાહુની સમાચાર લેવા તો શિયુ એ નૂરી હાથે થઈ જતા, તો શિયુ એરિયા લઈને આવતા રહ્યા હતા. તો નૂરી જાગે અને શિયુ અંદર ઊંઘી જઈએ. તો બસ હવે હેને લઈને હું જ આવ્યો અને ચેતાને ઈવન ઘેર રમેન રાખેલી એટલે એરિયા ઈ જાય. નૂરા, શિયુ છે હાલા કરે. ગાઈસ, તો જો આ બધા મને લેવા આવી જાય, મનન શિયુન બેવન. તો અમે જો પાટણ ભારી બેનના હારે, ભારી બેનને મૂકવા, જેમ કે ઈયન પાટણ યાદ આવી જતું એટલે અમે બધા ઈયન મૂકવા જાવ. બાપડી મૂડ નહીં, ચમ કે ઈયન હાઉન બજાર પગે તકલીફ થઈ એટલે ભારી મૂડ નહીં, એટલે અમે બધા સમાચાર લેવા જો. શિવ ઊંઘમાંથી ઉઠીને ઉઠ્યા.
ઓકે.
હા ગાઈસ, તો અમે બારી ઘેર જઈને આયા.
અને પૈસા
આ બે હવે મસ્તી કરી. શિવ હમણે ગીત ગાતી હતી, ગાજે ક કમરનો ક ગાજે, ગા કમરનો ક ગાજે.
કમળ નો ગાજી.
ક ક કમળાનો ક, ક ખ ખટરાનો ખ.
પઈ પઈ
કહી દે દુનિયાને કે તે મારું પણ છે.
લો.
વાહ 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 વાહ,
ગ ગજરાનો ગ, ગ ગરનો ગ.
આખું આવડે,
હવે કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે.
ચાચા પકોડી ખાવે.
મનુ છ મનુ
સારું આવડે ગાતે. કોને શીખવાડ્યું આવું? તું બોલે કમરનો ક બોલજે, કમરનો ક બોલજે.
થા કમાનું થા હા
શું થયું?
અને ખટારાનો ખ બોલ ભાઈ, તિંદર જોઈ લિયાન કિન્ડર જોઈ
ઠગરે છે.
ખટા. ગાઈસ, તો પછી અમે પાટણ જઈને આવ્યા હતા, પછી ગઢ વચ્ચે પકોડી ખાવા ઉભા રહ્યા હતા, ખાઈને ડાયરેક્ટ ઘેર આવ્યા. હવે ઓન હોટલે કોમ હતું એટલે મને એ હોટલે બેહાડીએ.
તારો ભાઈ ઊંઘો તો મેઘ છો.
અને જુઓ ભૈલો એકણ ભાખરી વણે હે અને એરિયા શેકી હી. તો ભૈલાને વેકેશન હે એટલે આટલે હોટલે ભાખરી વણવા આવે છે, કે સ્પીડ વધારે હે ભાખરીમાં. ના ભૈલા, મજા આવે ને?
આ મજા આવે.
હા, તમે બોલો ભૈલા વિશે કહો.
ભાઈ યાર, અમારી એક નંબર કારીગર પ્રો બંદો હે ભાખરીનો તો.
હે વાઘ
વાઘ છે વાઘ. ભાખરીનો તો કાઢવાનો વાઘ.
શરીરથી વાઘ લાગતો નહીં પણ કોમથી વાઘ હે.
કોમનો વાઘ.
હોવે તો બસ હવે આ ભાખરી શેકી હું બેહું થોડી.
રંગ બદલ બદલ
આ કોમ બગાડવા એ વધારવા કરતા તો કોઈ નહીં,
હમારા કામ હી હે. પેલું ચીજ કામ શીખાડા કામ બગાડે એવું કહે ને, એવું કહે એક થાય ડાયરેક્ટ બમ બમ આપણે લગતા.
કોઈ નહીં. કોમ કરો હવે, કોમ કરો. જો જો
વાળ વાળ ધોવા
જોઈ દો હમણે પ્લેટો ખાલી થાય.
થાળીઓ બાળીઓ ભાઈ, ટેબલ વેબલ સાફ કરો તો કરી દો આપણે બાકી.
હા, આપણે બે પછી વાહણ ધો.
અરે એવા કામ નહીં કરતા. ગોળીઓ બોળીઓ ગોળીઓ બોળીઓ મારી દે તો આપણે મારી દઈએ એમ.
હા, ફૌજી ફૌજી, ઇન્ડિયન આર્મી. કાલ તો જવાનું એ, કાલ તો જવાનું એ ઇન્ડિયન ડ્યુટી પર.
આયો આયો ભરત. जब वर्दी पहनता है तब भरत होता है આર્મી.
સારું
આપણે ભાઈ મોડા વાળ ધોવા.
સારું, પછી ધોઈએ, વાહણ ધોતી વખત મળીએ.
ચલો આલે આલે, સ્ટાર ને લો, star star.
Hi guys, કેમ છો બધા?
English English only English only.
મજામાં છો ને?
ઇંગ્લિશમાં બોલો.
ના, હવે તો ગુજરાતી ચાલુ કર્યું, ઇંગ્લિશ તો બંધ કરી દીધું.
ના ના, ઓનલી ઇંગ્લિશ યાર.
હોટલમાં તો ગુજરાતી જ બોલવું પડે, ઇંગ્લિશ કોઈને આવડતું નહીં યાર, એટલે ગ્રાહકને ખબર ના પડે યાર.
ઘરાકને ખબર ના પડે. સાચી વાત.
તો હેલો મિત્રો, તો પછી કાલે રાતે મોડું થઈ ગયું હતું અને અત્યારે દિવસે મેં કોઈ vlog નહોતો બનાવ્યો. તો અત્યારે વાગી રાતના 10, તો હું બનાવતી હતી સુંદો. તો મેં કીધું હેડો vlog બનાવી દઉં. તો જુઓ, આ બને હે સુંદો. તો આ હું હે ને ત્રીજી વાર સુંદો બનાવું. એકવાર મારા ઘેર બનાવ્યો હતો અને બીજી વાર મેં ચડોતર બનાવ્યો હતો. તો બે વાર હારો બન્યો હતો. તો અત્યારે ઘેર થઈ રહ્યો હતો એટલે હું ફરીથી બનાવું સુંદો. તો બે વાર બન્યો એટલે હારો જ બન્યો, એટલે ઘરવાળાને ગમ્યો, ભાયો, એટલે મારી તારીફ કરી, એટલે હું ફરીથી બનાવું, થઈ રહ્યો હતો એટલે. અને તમારા ઘરમાં જો કોઈ બી સ્ત્રી, લેડીઝ કોઈ બી નવી વસ્તુ ખાવાની બનાવતી હોય ને, તો સારું બન્યું હોય તો એની તારીફ જરૂરથી કરજો, જેમ કે એને અંદરથી એટલી ખુશી થાય અને બીજી વાર નવું બનાવવાની ઈચ્છા થાય એટલા માટે. તો હું એ કોઈ બી બનાવું તો ઘરવાળા તારીફ કરી એટલે હા, અંદર એટલી ખુશી, એટલી ખુશી થાય ને કે બીજી વાર હું ફરીથી કોઈક નવું બનાવું.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक नहीं हुई।
તો આ સુંદો હે ને આશીષને ગળ્યું ભાવતું નહીં, તો એ આ સુંદો બનાવ્યો તો એટલે એને ખૂબ ભાવે, એટલે હું જંગ જીતી ગઈ.
नहीं, मैं नहीं मानता। अरे।
એવું નહીં કે બધું હું બનાવું સારું જ બને, કોઈક વાર ખરાબ એ બની જાય, પણ ખરાબ બને એટલે શીખવા મળે કે ફરી બીજી વાર કેવી રીતે બનાવું. એટલે બસ નવું નવું ટ્રાય કરતી રહું. સારું બને હે, ના બને તો ફરીથી મને શીખવા મળે. તો હેડો, સુંદર બની જાય એટલે હું તમને બતાવું. ગાઈસ, તો મારા બૂન ને આ બધા હે ને મારા કાકાને ઘેર વામો જ હતા, જેમ કે મારા કાકાના છોકરાના લગ્ન હી, તો બધા જવારા ગાવા જતા. અને જુઓ, આ ભૂખી થઈ હે અને એને અમે તરબૂચ કાપીને આલ્યું તે ખાય. ખાવામાં તો એકો હે. નુરી, શું ખોય તું? હા, તરબૂચ ખોય. ઊંઘ ઊંઘ નહીં આવતી તને? ઊંઘ આવે? જેટલી મહેનત કરે જોઈએ. વાહ, ભાવે ખોતાણી. હો, જય માતાજી કહેજે નુરા. જય માતાજી કહો, બોલો.
તો જુઓ ગાઈસ, મારો સુંદો બની ગયો, ઠરવા મૂક્યો, ઠરી જાય એટલે હું શીબુ ઢોકી દેયો. તો ગાઈસ, આ હતો મારો આજનો વ્લોગ લગ્નનો, આશીષ હોટલનો અને સુંદો બનાવ્યો એનો. તો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી બતાવજો. ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ તમારા મિત્રો અને ઘરવાળોને શેર કરજો અને જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હેડ હવે મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ. નુરુ બોલ જય શ્રી રામ.
Yes.